મને એ વાતની ખબર નહીં પડતી કે આ પૈસા આયા છો આટલા બધા. ઓય તો પૈસા દેખાતા નહીં, તો આ પૈસા આયા છો તાણ? ઓહો, પેલી સાઈડે પૈસા પડ્યા હોય તો કોઈ દેખાતું નહીં. ઘેર જાઉં અને કોક ભાઈ હોમો આવતો હોય કે કે મારા પૈસા પડી જાય, તમને જર્યા છે તો મને જર્યા છે તો હું ઈવોને આલ દ્યો. આ તો ઘેર જઈને મજા મજા જઈને બજારમાં.
એ Chotu, તું ત્યાં જ ઊભો રહ. આજે તને ઘણા બધા પૈસા જડ્યા છે અને એ પૈસા કોના છે એ તને પણ ખબર નથી.
લે, આ કોણ બોલે છે આવું? મને તો લાગે કોક ભૂત જ આવ્યું આમ તો. એ વાત તો સાચી, આમ પૈસા મને જરા કના છે એ તો મને ખબર જ નહીં.
ઘણા વર્ષોથી મેં પાણી નથી પીધું અને ધીરે ધીરે હું સુકાતો જાઉં છું, અને જો તું મને આજે પાણી આપીશ તો એના બદલામાં હું તને રૂપિયાવાળો બનાવી દઈશ. એટલા માટે તું મને પાણી પા.
મને નવે લાગે છે કે ઝાડ બોલે છે અને ઝાડ તો પાછું નીચેથી પાણી પીવે.
તારી વાત સાચી છે, પણ અત્યારે જમીનમાં પાણી નથી રહ્યું, એટલા માટે હું પાણી માંગુ છું.
એ વાત સાચી પાછી. આમ શું કરવાનું? આમ પાણી વેચ્યું પાછા તો પૈસા વાળા થશું. તો તો આ પૈસા હોવાના જ નહીં આ ઝાડના. હા, કાલ આવ્યો પાણી લઈને.
અને આપણે વળી પોની વેરવાથી પૈસા મળતા હોય ને તો અમે તો વળી જબર મજા આવી જ. ઘેર તો પછી મોટું ઘર બનાવશું, ઘેર ગાડી લાવશું ને. આ પાછું મેં તો મારા ભાને કીધું એ નહીં ને, મારા ભા તો આખા ગામમાં કી પાછા ફર જોકર ફરે ને ઈ કઈ કી પાછા કે અમારે તો Chotu ઓમ કરે છે ને અહીંથી પૈસા લાવે હન, કે આવું જ નહીં મારા ભાને તો. મને સામે એવું લાગે છે કોક પાછળથી આવે છે, પણ ના કોઈને ખબર જ નહીં છે તો આવે પાછળથી. હું જલ્દી જઈને પૈસા લેતા આવું.
એટલે હું વળી કીધું આયરો ચોક બજાર બાજુ જશે અને આ તો ભાઈ પોખરો બાજુ આવ્યો છે. કાલીન ભા બે કોક વાતો કરતા હતા ને આયરો ખાસા બધા પૈસા લાવ્યો છે પાછું. એટલે હું આવી શેર છે નકર ના હોત શકમ આપા પૈસા જ નહીં હાલ. અને આયરો ઓમ જો થાય છે પણ પૈસા લેવા ના હું છે ને ઓર રાખી રહ્યું અને શેરી શેરી જઉં, હું એ પૈસા લેતા આવું. આ વળી હિંમત થાય છે.
હું પોની લઈને આવી જો ચાર તાર માટે હું વેરી દઉં અને પછી પૈસા લઈને ઘેર આપો તો. હા, હું પોની વેચ દીધું ને, આવું પાછા પોની પોની વેરવાથી પૈસા મળે ને તો પાછું સારું કહેવાય પાછું. લે તારે એટલા બધા પૈસા છે તો
હું બહુ ખુશ છું તે મને પાણી પાયું. અને સાંભળ, તારે જોવે એટલા પૈસા લઈ જા, હું પૈસાનું ઝાડ છું. અને મારી બીજી વાત સાંભળ કે કોઈ દિવસ તું લાલચ ના કરતો.
પેલા તો તો અટાણાના પૈસા બાકી છે ને તો કણ ખોણના પૈસા બાકી છે.
લે અરે ઝાડવા કાનું કરે છે? અને સટો સટ હાથમાં તો પૈસા આવે છે ને ઝાડવા પર તો કશું થાય નહીં. એટલે આ પત્તો વેણા છે કુ અને હાથમાં તો પૈસા છે. લે આ તારી જબરજસ્ત લોસા વાળું કોમ છે હતું. હું તો પત્તો નકરો છે ઝાડ ઉપર ને હાથમાં પૈસા જોતી આવી ના પાણ.
એ આ તારી મારે જવું પડે, માર પાણી કદાચ હાથમાં પૈસા આવી જાય, હું પત્તો તોડું અને હાથમાં પૈસા આવી જાય તો
હાલ એક અંગાત પૈસા નહીં તોડવા. રોજ પોની વેરી જ્યો, રોજ થોડા થોડા પૈસા તોડી જ્યો. એકી દા દિવાળી ના કરાય પાછી.
એવું જ લાગે છે. આવ્યો તો ને પત્તો તોડો છે અને એના પત્તોના હાથમાં પૈસા થઈ જાય છે. પણ હાલ જવું તો લોથા પડે એવું છે, કેમ કે આને ખબર પડી જશે. ના તો એરો જતો રહે ને એના પછી જવું હું.
બસ આટલા તો ઘણા થઈ જા, વધારે લાલચ ના રખાય. કાલ આવીને બીજા લઈ જો.
એટલે આ તારી એટલે પેલો Chotu આવ્યો તો તે પત્તો તોડતો હતો અને હાથમાં તો પૈસા હતા એના. એટલે આ તારી પેલો Chotu હોયથી ત્યાં કાલ પૈસા લાવેલો છે અને હાલે લઈને ગયો, હાથમાં પૈસા હતા. એ આયા તાણ તો પણ કશું નહોતું ને, આટલે એને કોઈક તોડવાનું ચાલુ કર્યું એવા તેના હાથમાં પૈસા હતા. ત્યાં તારી જબરજસ્ત લોસા પડ્યા છે. મારે તો એ કઈ પૈસાનું નોટાય નહીં એ કઈ. એટલે હવે તાર લઈ જોતી ગયો પૈસા, તો કોઈ છે નહીં. ત્યાં તારે એમ Chotu ના તો પૂછવું પડશે કે તું પૈસા ચોથી લાવું છે. પણ એ તો હા ને ક્યાં છે, એને તો પૈસા હોયથી ચોકથી હાથમાં આવ્યા છે.
有人。
એટલે વાતો કશું છે જ નહીં પેલા તો. પેલો તાન જ્યાંથી પૈસા લઈ ગયો છોટું. મૂળ કીધું મારા હરખાઈ આવી જાય છે, પણ તો રૂપિયો પડ્યો નહીં જોય. પણ એ વાતની નવાઈ છે કે આર્યો પૈસા હોયથી જ્યાંથી લઈ ગયો. આમ કોઈ ઝાડ તો થોડું પૈસા હાલતું હોય છે, પણ આ તો કશું છે નહીં, ઝાડનું પૈસા હોય તો વાતો જોવું કે ના તો છોટું શેરી શેરી જવા દે. પેલો કદાચ કોઈ બીજી વાત કરે ને મને ખબર પડી જાય.
અમે જાઉં ઘેર અને ઘેર જઈ મારા બા પાછા વાટ જોઈ રહ્યા કા છોટું સા ના આવે. એટલે મારા બા તો હજી
અલ્યા છોટુ, આ ઠેલો મેલો ભરીને છો જી આવ્યો લે?
લાલભા બોર ખાવા આવ્યો તો.
બોર ખાવા આવ્યો તેમ હેડતી આપવું એટલે
ઓવા અમે માપા પૈસા પડ્યા અને લાલભા જોઈ ના હતા તાને કે, અને મારા ભાઈ જોને કીધું તો નહીં જ હોય અને લાલભાને ખબર નહીં હોય અને નહીં બેહો ને તો પાછા લાલભા કીક સમ નહીં બે તો
હું વિચારે છે અટકે આપવું જ બે જા, હું જઉં પછી.
લાલભા કોઈ નહીં.
એ આ તારી
આ ભા નહીં આયા લે?
લાલભા મા બાકી હું કીધું મા બાને કે ભાઈ હેડો કે આપણે બોરખા નહીં જાવ, એટલે મા બાકી કે હું તો શોયા આવતો નહીં કે મા કોમ ન બોમ શક, એટલે મા બાપ જ નતા આયા.
હા હા હમ વાત સાચી તારી લે, પણ આ જંગલમાં એકલું નહીં આવવાનું, કારણ કે એકણ આપણે એકલા હોઈએ, બીજું કોઈ હોય ના હોય તો.
આ છોટું ગાડી બેન જતો ને કઈ ન જ પૂછો. અને ગાડી શીખર કની હતી તાકડા તાકડા આવી ગઈ.